Amreli જિલ્લામાં આંબામાં મોટા પ્રમાણમાં મોર આવતા આ વર્ષ કેસર કેરીમાં બમ્પર ઉત્પાદનની આશા જગાવી રહ્યું છે. ગીરમાં જુનાગઢ બાદ amreli જિલ્લાને પણ કેરીનું હબ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ચાલુ વર્ષમાં સારા વાતાવરણ અને ઠંડીના કારણે આંબામાં પુષ્કળ પ્રમાણમાં મોર અને ફ્લાવરિંગ આવતા amreli જિલ્લાના dhari, savarkundla, khambha વિસ્તારમાં કેસર કેરી પકવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આંબામાં મોટા પ્રમાણમાં મોર આવતા આ વર્ષ કેસર કેરીના બમ્પર ઉત્પાદનની આશા સેવવામાં આવી રહી છે. amreli જિલ્લામાં ચાલુ વર્ષ અનુકૂળ વાતાવરણ અને ઠંડી પડવાના કારણે કેરી પકવતા ખેડૂતોમાં ખુશી છવાયેલી છે, કારણ કે આંબાના ઝાડમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ અને મોર આવતા કેરીનું ઉત્પાદન સારું આવશે. હાલ જે વાતાવરણ છે તે પ્રમાણે જ વાતાવરણ રહેશે તો આવતા બે થી અઢી મહિનામાં કેસર કેરી માર્કેટિંગ યાર્ડમાં આવતી શરૂ થઈ જશે.
આ વર્ષે ફ્લાવરિંગ તો સારું છે. મારું નામ બાપભાઈ, ગામ khambha, જિલ્લો amreli અને મારે સાત વીઘાનો બગીચો છે. આજથી પાંચ છ વર્ષ પહેલાં જે તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે અમારે મોટું નુકસાન થયું હતું. આંબા ત્રાહા અને આડા ઘણા થઈ ગયા હતા. એમાંથી અમે અમુક કાપી નાખ્યા અને કોળાણા સારા છે. અને છેલ્લા પાંચ વર્ષમાં નો બગીચો આવ્યો હોય એવું અત્યારે ફ્લાવરિંગ છે અને કોઈ પણ જાતનો અત્યારે રોગ નથી. અને જો આવું નવું વાતાવરણ રહે તો અમને આ જે છેલ્લા પાંચ વર્ષમાં ખોટ ગઈ છે એ એક વર્ષમાં વળતર મળી જાય એવું લાગે છે. પછી તો આમાં ઈશ્વર ઈચ્છા છે. જો અગાઉ આંબામાં જો કોઈ વાવાઝોડું કે વરસાદ ન આવે તો બે મહિના પછી કેરીની આવક શરૂ થઈ જશે. અને અત્યારે સારામાં સારું ફ્લાવરિંગ છે અને કોઈ પણ જાતનો આંબામાં રોગ નથી.
પાંચ વર્ષ પહેલા તાઉતે વાવાઝોડાના કારણે amreli જિલ્લામાં કેસર કેરીના બગીચામાં ભારે નુકસાની થયેલી હતી અને ત્યારે ખેડૂતો આ નુકસાનીથી માંડ માંડ બહાર આવી રહ્યા છે. ચાલુ વર્ષ આંબાના ઝાડમાં મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવતા ખેડૂતોને ચાલુ વર્ષ કેસર કેરીના સારા ઉત્પાદન અને બે પૈસા મળવાની આશા ખેડૂતો સેવી રહ્યા છે.
મારું ગામ khambha અને અમારે દસ વીઘાનો બગીચો છે અને સાતસોથી આઠસો ઝાડવા છે અને બહુ ઠંડીના કારણે આંબા બધાય મોરમાં ફૂટી ગયા છે અને બહુ સારું ઉત્પાદન આવે એવી શક્યતા છે. જો આવું ને આવું વાતાવરણ રહેશે અને કાંઈ પણ રોગ નહીં આવે તો બે મહિનામાં માર્કેટમાં કેરી આવી જશે.
amreli જિલ્લો અને ગીર પંથકની કેરી એટલે કે કેસર કેરી સમગ્ર રાજ્ય અને દેશમાં વખણાય છે, ત્યારે ચાલુ વર્ષે વાતાવરણ અને ઠંડીના કારણે મબલક પ્રમાણમાં ફ્લાવરિંગ થયું છે. આંબામાં મોરમાં રોગનું પ્રમાણ પણ નહિવત જોવા મળી રહ્યું છે, ત્યારે સારા પ્રમાણમાં વરસાદ અને હવે આવનારા ગરમીના કારણે સારું ફળ બેસે તેવી આશા સેવવામાં આવી રહી છે.